જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા, બોલો બોલો.
અમુક ગુરુવાઓ એમ કહે છે
હા
કે આ મૂર્તિ જડ છે એમ, અને આ મૂર્તિ પૂજા કે ખોટી એમ.
હા,
તે આ શું સાચું ખોટું શું હોય છે?
સારું, ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
તમે જ કીધું કે અમુક ગુરુવાઓ મૂર્તિ જળ છે. અમુક ગુરુવાઓ કહે છે મૂર્તિ જળ છે, મૂર્તિ પૂજા ખોટું છે, બરાબર? તમે ગુરુવાઓ શબ્દ વાપરો છે, તો ગુરુવાઓ કોને કહેવાય? જે ધંધાવાળા હોય. હું ઘણીવાર કહું છું કે ગુરુવા તો ઘર ઘર ફીરે કોટી લાખ પચાસ, અપને રૂપ કી ખબર નહીં, શિષ્યકરણ કી આસ. હવે આ ગુરુવાનો જે ઢોંગી પાખંડીઓ ગુરુવાઓ છે, પોતાના સ્વરૂપની, આત્મ સ્વરૂપની ખબર નથી અને અને ચેલિયું ચેલા કરવાની અને આશા, ઈચ્છા, અપેક્ષા જાગી ગઈ છે અને ધન દોલત હડફે છે, એટલે એ મૂર્તિ પૂજાનો વિરોધ કરે છે, બરાબર? કારણ કે મૂર્તિ પૂજા પૂજાનો વિરોધ કરે તો મૂર્તિ પૂજા જે લોકો કરતા હોય એની જાળમાં ફસાય, બરાબર? બાવન અક્ષરી કથણી બકણી કરે ને એમાં મુક્તિ મોક્ષના દાણા નાખે ને ભોળા પરોઢને ફસાવે. અસલમાં એની પાસે કોરો બકવાસ છે, બરાબર? હવે મૂર્તિ પૂજા ખોટું હોય, જળ હોય, બરાબર? તો હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ આ ચારે ચાર ધર્મોની અંદર શું કામે ભાઈ હિન્દુ મંદિર બનાવે છે, મુસલમાન દરગાહ બનાવે છે, ઈસાઈ ચર્ચ બનાવે છે, શીખો ગુરુદ્વારા બનાવે છે, તો આ શું કામ બનાવે છે? હે, આ બધા લોકો શું મૂર્ખ છે? કોઈ મૂર્ખ નથી. મૂર્ખ આ કેવાવાળા છે કે મૂર્તિ પૂજા ખોટું છે એ કેવાવાળા મૂર્ખ છે? કારણ કે એને પોતાનો ધંધો હલાવવો છે, આ કુતર્ક કરે છે એમ ગમે એમ કરીને મૂર્તિ પૂજકોને પાડવા, એટલે પોતાની તરફ આવે માણસો મૂર્તિ છોડીને, મંદિર છોડીને, અને એનો ધંધો વધે, બરાબર? પહેલો પ્રશ્ન તો એ છે કે મૂર્તિ બનાવી છે નથી પથ્થરથી. પથ્થર ક્યાંથી આવ્યો? આ પૃથ્વીમાંથી ને સરવાળે, બરાબર? તો પૃથ્વી ક્યાંથી આવી? પૃથ્વી આવી પાણીમાંથી. તો પાણી ક્યાંથી આવ્યું? અગ્નિમાંથી. અગ્નિ ક્યાંથી આવ્યો? હે, પવનમાંથી. પવન ક્યાંથી આવ્યું? આકાશમાંથી. આકાશ ક્યાંથી આવ્યો? હે, આકાશ પ્રગટ કોને કર્યું? ત્રણ ગુણ દ્વારા આકાશ પ્રગટ કરવામાં આવ્યું ને? તો ત્રણ ગુણને ચલાવનાર કોણ છે? સુરતા છે. તો સુરતા ક્યાંથી આવી? આત્મામાંથી. આત્મા ક્યાંથી આવ્યો? પરમાત્મામાંથી. તો સરવાળે એક જ પરમપિતા પરમાત્મા હતા. એ પરમપિતા પરમાત્માની અંદરથી આત્મા પ્રગટ થયો, બરાબર?
આત્મા પ્રગટ થયો અને પરમપિતા જે આત્માને પ્રગટ કરી અને પોતે પોતાના સ્વરૂપ લીન થઈ ગયા પાછા. હવે એ આત્માએ ઈચ્છા પ્રગટ કરી અને આ સૃષ્ટિ નિર્માણ કરવાની શરૂઆત કરી, બરાબર? આત્મામાંથી ડાયરેક્ટ જ એને હું ઘણીવાર કહું છું કે અંતઃકરણ, અંતમાં આત્મા, હય હંસો, કરણ એટલે ક્રિયા શરૂ કરી, ચાર અંતકરણ બનાવ્યા, મનચિત બુદ્ધિ અહંકાર. આ ચાર અંતકરણના સહારે એને ત્રણ ગુણ બનાવ્યા, પછી આકાશ તત્વ બનાવ્યું, આકાશ તત્વ, વાયુ તત્વ, અગ્નિ તત્વ, જળ તત્વ અને પૃથ્વી તત્વ. તો આવ્યું ક્યાંથી? સ્ટેપ બાય સ્ટેપ આવ્યા. સરવાળે બધું પરમાત્મામાંથી જ પ્રગટ થયેલું છે, બરાબર? તો જેને આતમ પરમાત્મ શબ્દને નથી જાણ્યો, એને જેને નથી ખબર, એવા લોકો જ આ મૂર્તિ પૂજાનો વિરોધ કરે છે, બરાબર? તો આ બધાને કયો ને ભાઈ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, ઝોરોસ્ટ્રિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, ટોટલને કયો ને કે ભાઈ મૂર્તિ પૂજા છોડી દો, બધાની મૂર્તિઓ છે, હાલો હું સિદ્ધ કરી દઉં, સાબિત કરી દઉં, બધાએ બનાવેલા છે. અરે ભાઈ, મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા, ચર્ચ કે આશ્રમ કે એક્સ વાય ઝેડ જે કાંઈ હોય તે પોતપોતાના ધર્મનું એક પ્રતીક છે. શું છે? પ્રતીક, એકતાનું પ્રતીક છે, બરાબર? એકતાનું પ્રતીક છે. તો એકતાનું પ્રતીક છે ત્યાં બધા ભેગા થાય ને પોતપોતાની હે સાધના કરતા હોય છે, બરાબર? આવી જ રીતે સમજવાનું છે. હવે ઘણીવાર હું એક વાત કરું છું કે કોણ રામ દશરથ ઘર ડોલે, કોણ રામ ઘટઘટ બોલે, કોણ રામ કા સકલ પસારા, કોણ રામ સબસે ન્યારા, બરાબર? તો પરમાત્મ રામ સબસે ન્યારા. પરમાત્મ રામમાંથી આત્મ રામ ઘટઘટ બોલી દો, આત્મમાંથી મન રામ, જેને સૃષ્ટિનું નિર્માણ કર્યું, સરવાળે શક્તિ આત્મ રામ, પરમાત્મ રામની, બરાબર? અને મન રામમાંથી શરીર રામ. હવે મૂર્તિને તમે શરીર રામ સમજી લ્યો. તમે મંદિરે ગયા, બરાબર, એટલે શરીર રામે ગયા સમજી લ્યો. શેના પૂર્વ જરીએ ગયા? મનપૂર્વક. મનમાં વિચાર આવ્યો ને, બરાબર? મનમાં વિચાર આવ્યો તો મન ક્યાંથી આવ્યું ભાઈ? મન એ સરવાળે આત્મામાંથી આવ્યો, આત્મા ક્યાંથી આવ્યો? પરમાત્મામાંથી આવ્યો. સરવાળે ચારે ચારનું કનેક્શન છે ભાઈ. આ દેહને જ મૂર્તિ સમજો, એની અંદર મન છે, એની અંદર આત્મા પણ છે, આત્માની અંદર પરમાત્માનું પણ સ્થાન છે. પણ જ્યારે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીએ ત્યારે પરમાત્માની ઘરની ખબર પડે છે, બરાબર? હવે આ મૂર્તિ બનાવી પથ્થરમાંથી, પથ્થર આવ્યો ધરતીમાંથી, તો ધરતીની અંદર શું કામ ભાઈ બીજક વાવો છો? ધરતી જળ થઈ ને તો પછી મૂર્તિ જો જળ હોય તો ધરતી પણ જળ થઈ ને. તો જળમાં જે કોઈ બધા આપણા ખાદ્ય પદાર્થો, અન્ય શાકભાજી, ટોટલ ચીજને તમે ધરતીમાં વાવો છો અને ધરતીમાંથી અંકુર ફૂટીને બધી જાતનું ધન ધાન્ય પ્રગટ થાય છે ધરતીમાંથી. ધરતી જળ હોય, પથ્થર જળ હોય તો પથ્થર ધરતી જ છે, એમાંથી ધન ધાન્ય જે પ્રગટ થાય, ખાવશો હું કામે ને?
ધરતી જળ હોય, મૂર્તિ જળ હોય, સરવાળે મૂર્તિ ધરતી છે એક જ છે, એની ધરતીમાંથી હાલવું હલાય નહીં તમારાથી. હે, જળ તત્વ ધડ જળશે તો પાણી તમારે પીવાય નહીં, અગ્નિ તત્વ જળશે તો રોટલી શાક શાક રાંધીને ખવાય નહીં, સૂર્યની અગ્નિ નીચે રહેવાય નહીં, બરાબર? વાયુ તત્વ જળ હોય તો શ્વાસ ઉશ્વાસ પણ લેવાય નહીં, બરાબર? આકાશ તત્વ જળ હોય તો આકાશ નીચે પણ રહેવાય નહીં. અરે ભાઈ, આ પાંચે પાંચ તત્વનું તમારું શરીર પણ બનેલું છે. શરીરથી પણ નીકળી જવાય, દવા પી નીકળી જાઓ, મરી જાઓ, છોડી દો દેહને. પાંચ તત્વોનો સહારો લેવો છે. આ શરીરમાં પાંચ તત્વોમાં ધરતી તત્વ આવી ગયું. ધરતી તત્વ જ મૂર્તિ તમે સમજી લ્યો, બરાબર? ધરતી તત્વ આવી જ ગયું ને. એક બાજુ વાત કરવી છે મૂર્તિ જળ છે, પાંચ તત્વ જળ છે, અને બીજી બાજુ પાંચ તત્વનો સહારો લેવો છે. હે, આ ઢોંગ પાખંડ નથી, શું છે ભાઈ? પરમાત્મા સર્વવ્યાપક છે. અણુ અણુમાં, કણકણમાં, સ્થાવર જંગમ, જલમાં, થલમાં, બધી જગ્યાએ પરમાત્મા વ્યાપક છે. ભગવાન કૃષ્ણ સ્વયં એમ કહે છે કે અર્જુન, વૃક્ષમાં પીપળો હું છું. પીપળો ક્યાંથી આવ્યો? ધરતીમાંથી જ આવ્યો ને. સાગરોમાં મહાસાગર હું છું, મગરમચ્છમાં મગરમચ્છ પણ હું છું. હે, શંકરમાં રુદ્ર પણ હું જ છું, રુદ્રમાં શંકર પણ હું જ છું, ધનુર્ધારીમાં રામ પણ હું છું, અર્જુન પણ હું છું. બધી જગ્યાએ હુંનો હું જ છું. ભગવાન કૃષ્ણ સ્વયં પોતે કહે છે બધી જગ્યાએ એ જ છે. તો શું જળ ને શું ચેતન? હે, ઘટમટ પટ દર્શાય ને ત્યારે ખબર પડે કે બધું ચેતન છે. બાકી જેને ઘટમટ પટમાં નથી દર્શાણો ને, નથી જોયો ને, એને ખબર નથી હજી કે મૂર્તિ જળ છે કે ચેતન છે. મૂર્તિ પણ જળ નથી, ચેતન છે. બૈજુ બાવરાએ રોવરાવેલી છે મૂર્તિને. બૈજુ બાવરા એક મહાન સંત થઈ ગયા, મૂર્તિને રોવરાવી દીધી. મૂર્તિમાં છે જ, પણ સૂક્ષ્મ સ્વરૂપે રહેલો જીવ છે એની અંદર, જે મોટી બુદ્ધિના, જાડી બુદ્ધિના નથી દેખાતું. એટલે એમ કહે છે મૂર્તિ જળ છે. હે, મૂર્તિ જળ હોય તો હું તો એમ કહું છું કે ધરતીમાંથી એને હલાય જ નહીં. લ્યો, આવા ઢોંગી પાખંડીઓને, બરાબર? મંદિર ન હોય, મંદિરે તમે જાઓ, મૂર્તિ પૂજા મંદિરે તમે જાઓ તો ત્યાંથી જ આપણી શ્રદ્ધા વધે ને. શ્રદ્ધા વધી, ધીરે ધીરે જ્ઞાન થયું મનમાં. પછી માનો કે રામ ભગવાન શ્રી રામની મૂર્તિ છે, શ્રી રામનું મંદિર છે, ત્યાં તમે ગયો ગયા એટલે તમારા શ્રીરામ પ્રત્યે તમારી શ્રદ્ધા વધી, એટલે શ્રીરામ શ્રીરામ રામ રામ તમે બોલવા માંડ્યા મનમાં મનમાં, બરાબર? મનમાં મનમાં પછી આવી ગયા તમે પશ્યંતીમાં. પહેલાં વટકંઠ હલાવીને પહેલાં વૈખરીમાં, ત્યાંથી મધ્યમાં આવ્યો, ત્યાંથી પશ્યંતીમાં આવ્યા, શ્વાસોશ્વાસની ક્રિયામાં રામ નામ વણાઈ ગયો, ત્યાંથી તમે ઉપર ચડ્યા ને તમે પરામાં આવ્યા ને પરામાંથી પરાપાર થઈ ગયા. શરૂઆત ક્યાંથી થઈ ભાઈ? મૂર્તિથી જ થઈ ને.
મંદિર ન હોય ને ભાઈ તો બધાય નાસ્તિક થઈ જાય. આ મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા, ચર્ચ, આશ્રમ કાંઈ ન હોય ને તો બધાય નાસ્તિક થઈ જાય. હે, અને આ ગુરુવાળાને તો આવડી ગયું છે મૂર્તિ જડ છે. નરે ભાઈ, જડ હોય તારો દેહ જડ જ છે. પાંચ તત્વમાં ચેતન ચલાવી રહ્યો, તું ચેતન સ્વરૂપ હોય તને જડ દેખાય જ નહીં. હું એમ કહું છું કે જેને જડ દેખાય છે એ ચેતન સ્વરૂપ છે જ નહીં. કારણ કે એને શું દેખાણું કે મૂર્તિ જડ છે. મૂર્તિ અમે એને જોયું કે જડ છે મૂર્તિ, બરાબર? તેને જડ દેખાણું કેમ? જે ચેતન સ્વરૂપ એને બધું ચેતન જ દેખાય. કારણ કે જે આત્મ સ્વરૂપ બની જાય છે, આત્મ પરમાત્મ શબ્દને પ્રાપ્ત કરી લઈને સમાન દ્રષ્ટિ થઈ જાય. સમાન દ્રષ્ટિનો અર્થ જ છે સર્વવ્યાપક પરમાત્મા છે. મૂર્તિમાંય છે, કણકણમાં હોય તો મૂર્તિમાંય છે જ. જ્યાં જેનો વિશ્વાસ બંધાયો છે ત્યાં ભાઈ બંધાઈ રહેવા દ્યો. આવો ઢોંગ પાખંડ ફેલાવોમાં. મૂર્તિ પૂજા કરવા જતા હોય તો ભલે કરવા જાય, એમાંથી જેને શ્રદ્ધા જાગે ને ધીરે ધીરે એને ગુરુ મળે ને પછી આગળ આત્મા સુધી પહોંચે. કાંઈ ખોટું નથી, બધું સાચું જ છે જગતમાં. જગતમાં ખોટું તો એવા લોકોને દેખાય છે જેની અંદર ખોટું ભર્યું છે. જેની અંદર ખોટું છે જ નહીં એને ખોટું ક્યાં જ દેખાય? હું ઘણી વાર કહું જ છું હે કે ભાઈ જો દેખાશો સંતો માયા, આ બધી દેખાય એટલી માયા છે, તમારું શરીર દેખાય છે. હે, દેખાય રૂપ ને રૂપી માયા. તો એક બાજુ આપણે એમ કહી શકીએ જો દેખે છે સંતો માયા, એક બાજુ કહી શકીએ દેખાય રૂપ ને રૂપી માયા, તો બીજી બાજુ પગ ધોવરાવાશે, પાણી પીવરાવાશે, પૂજા કરાવી છે, આરતીઓ કરાવી છે, હામૈયા કરાવે, તો પછી બે બાજુ શું કામ? એક બાજુ કહો છો કે આ તમારું શરીર દેખાય માયા છે ને બીજી બાજુ કહો છો કે હે તમે એની પૂજા કરાવો, તો આ ઢોંગ પાખંડ નથી, શું છે? બેમાંથી એકમાં રહેવાય. મૂર્તિ જડ હોય તો ધરતીમાં ન હલાય, લ્યો સાફ સાફ જે ચેતન બની ગયો. ભગવાન ગીતાના મત પ્રમાણે કે અર્જુન સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને કોઈ ક્રિયાકાંડ રહેતો નથી. જે પોતાના આત્મામાં સ્થિર થઈ ગયો એને તો હું જડ કે હું ચેતન કાંઈ રહેતું જ નથી. પૂરી થઈ ગઈ વાત, ક્રિયાકાંડ જ એની ઊભી રહી ગઈ. એટલા માટે હું કહું છું ભગત કે જેટલા ક્રિયાકાંડમાં છે, બોલવું એ ક્રિયા થાય, સાંભળવું એ ક્રિયા થાય, ખાવું એ ક્રિયા થાય, મળમૂત્ર ત્યાગ કરવું એ ક્રિયા થાય, જેટલા ક્રિયાકાંડમાં છે એકેયને આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન નથી થયું. આ નોટ કરજો, બરાબર? એટલે આ બધી વાહિયાત વાતો છે કે મૂર્તિ જડ છે, મૂર્તિ પૂજા ખોટું છે, કાંઈ ખોટું નથી, બધું સાચું જ છે. ખોટું તો એવા લોકોને લાગે જેની અંદર ખોટપણું છે. બુરા દેખન જો મેં ચલા બુરા ન મિલિયા કોઈ, દિલ ખજો આપના મુઝસે બુરા ન કોઈ. બુરાઈ એની અંદર ભરી છે એટલે એને જગતમાં બુરાઈ લાગે છે. બાકી ભાઈ ક્યાંય ખરાબ નથી, બરાબર? સબ ભૂમિ ગોપાલ કી હૈ, બરાબર? અને બધી આખી ભૂમિમાં ગોપાલ જ કૃષ્ણ સમાયેલા છે. મને એક જ વસ્તુની ખબર પડે કે મૂર્તિ જડ હોય તો ધરતીમાંથી જ મૂર્તિ આવી છે, એમાં ધરતીમાં હલાય નહીં, મને એ ખબર પડે. ખવાય નહીં એને, અને આત્મા જ ખવાય.
હે, આત્મજ્ઞાન જ ખાઈને જીવાય. હું કામ અનાહાર કરવો પડે? અનાહાર એ ધરતીમાંથી જ થાય છે. બધુંય નવટંકી નાટક છે. હું એક વાતને હું સમર્થ જ છું કે ભાઈ મૂર્તિ પૂજા ભલે મૂર્તિ પૂજા કરવાથી તમે મુક્તિ મોક્ષ પ્રાપ્ત ન કરી શકો, પણ મૂર્તિ પૂજા એ ખોટું નથી, મૂર્તિ પૂજા એ સાચું જ છે. તો આનું કહેવાનું શું થાય છે કે આ મૂર્તિ પૂજા છોડો ને અમારા દેહની મૂર્તિની પૂજા કરો. ઓલી મૂર્તિ પૂજા છોડાવીને આ પોતાના દેહની મૂર્તિ પૂજાની આરતીઓની પૂજાને ઢોંગ થતું ચાલુ કર્યું, એક છોડાવીને એક પકડાયું, સરવાળે તો બે એક જ સરખું છે. એટલે આ બધું ઢોંગ પાખંડ છે, નવટંકી છે, નાટક છે. બરાબર? શું કામે વસ્ત્રો પહેરો છો જાત જાતના, લાલ ને કાળા ને પીળા ને ધોળા ને હે દાઢા ને જટા ને વધારે વધારે નીકળી જાઓ છો. જગતને ઉલ્લુ બનાવવા માટે ઉલ્લુ નહીં રાતે દેખાય છે. જગતના ધન અડપો છો, પૈસા અડપો છો, ત્યાં તમને પાપ નથી લાગતું? મૂર્તિ પૂજા ખોટું દેખાય છે. તો દુનિયા સાથે ચેલ્યું ચેલા બનાવીને છલ કપટ કરી એનું ધન અડપો છો, મહાપાપી સાથે બધાય. કરતા હોય તે કરીએ, અવડ ના કરીએ કામ કગ, નહીં તો સિર રહેગા કીચડ મેં ઉપર રહેગા પગ. ભાઈ તું તારું ઘર. હે, જગતની ખામીઓ જોવા માટે આ ખોટું છે ને ફલાણું ખોટું, ખોટો તું છો એટલે તને નથી સમજાતું. કરતા હોય તે કરીએ, અવર ના કરીએ કામ કગ, નહીં તો સિર રહેગા કીચડ મેં ઉપર રહેગા પગ. આ વાણી મેં ખોલેલી છે, બરાબર? કબૂતર જેવડું એક પક્ષી આવે, કબૂતરથી થોડુંક મોટું પાણીમાં ઉડતું હોય, બરાબર? માછલી જોઈ જાય એટલે પાંખો બંધ કરી દે, સીધી માછલી પકડીને પાછું ઉડી જાય. કાગડો જોઈ ગયો કે આ તો સારામાં સારું, એટલે કાગડો પણ નકલ કરવા ગયો, એ ઉપર ઉડવા લાગ્યો ને માછલી જોઈ તો એને એક પાંખો બંધ કરી તો પાણીમાં જ ન પડ્યું, માછલીનું આવે ને કાદવમાં પણ કાંઠે પડી ગયો ને માથું ઘરી ગયું ઉપર અંદર કાદવમાં, અને ઉપર રહ્યા પગ. એટલે કરતા હોય તે કરીએ, અવર ના કરીએ કામ કગ, નહીં તો સિર રહેગા કીચડમાં ઉપર રહેગા પગ. એટલે ભાઈ આપણે કરતા હોય જ કરાય, અવળ કામ ન કરાય. જે આપણે કરવાનું છે એ જ કરો, બાકી જગતની ખામીઓ જોવાનું બંધ કરો, જગતની બુરાઈ જોવાનું બંધ કરો. હું આ પગ ધોઈને પાણી પીવડાવવા માટે હું કામ વાત કરું છું? કારણ કે બે તરફા વાત કરે છે. એક બાજુ કહે છે દીખે છો સંતો માયા, બરાબર, દેખાય રૂપને રૂપી માયા, બીજી બાજુ પોતાના જ પગની આરતી પૂજા સેવા ચાકરી કરાવે. બે બાજુ નો હાલે. જો સર્વત્ર પરમાત્મા તો તાર પૂજા આરતી ઢોંગ તતુર બધું કરો, ના નથી પાડતો. તો આ વાણી મૂકી દો કે દેખાય રૂપને રૂપી માયા, હે જો દેખે સંતો માયા, કા આ શબ્દ કાઢી નાખો અને કા તમારી પૂજા પાઠ ઢોંગ ધતુર કરો એ કાઢી નાખો, બેમાંથી એક કાઢી નાખો, બરાબર, તો જ સાચું ગણાય. બાકી બે બાજુ વાતું કરવી છે, દુનિયાને હારે બનાવટ કરવી છે, આ મોટા મોટા ઠગ છે. બધું સાચું જ છે મારી દ્રષ્ટિએ, બરાબર, કાંઈ કોઈ વસ્તુ ખોટી નથી ભાઈ. પૃથ્વી ન હોય ને તો આ શરીર જ ન બને. આપણું શરીરમાં પૃથ્વીનો અંશ છે, પાંચે પાંચ તત્વોનો અંશ છે. પાંચ તત્વો વગેરે આત્મા રીએ ક્યાં આવીને? પૃથ્વી તત્વ કાઢી નાખો, ચાર તત્વનું શરીર છે, ચાર તત્વોમાં રહે. પૃથ્વીમાં પૃથ્વીમાંથી જે પથ્થર આવ્યો ને પથ્થરમાંથી મૂર્તિ બની, તો પૃથ્વી તત્વ તમારા શરીરમાં બાદ કરી નાખો, ખોટું હોય તો એક તત્વને કાઢી નાખો, ચાર તત્વ જીવી શકશો? બનાવટની વાતો કરો છો, બરાબર ભગત? તો કાંઈ વાંધો નહીં, તમે તારે મૂર્તિ પૂજા કરતા રહેજો, પણ મૂર્તિ પૂજામાં ને પૂજામાં આખી જિંદગી નથી કાઢી નાખવાની. મૂર્તિ પૂજા તમે પછી ઉપર ઉઠો, ઉપર ઉઠતા ઉઠતા તમે તમારી માનસિક પૂજામાં આવો, માનસિક પૂજા મનમાં આવો અને પછી શ્વાસોશ્વાસની ક્રિયામાં આવો, શ્વાસોશ્વાસની ક્રિયામાંથી પછી તમે અજપ્પામાંથી એ શબ્દ જે પ્રગટ થયો શબ્દને પકડો, શબ્દને પકડીને દસમા દ્વારને આત્મ પરમાત્માને જાણી લ્યો, બરાબર? અને મુક્તિ મોક્ષ પ્રાપ્ત કરો. બાકી મૂર્તિ પૂજા ખોટું છે જ નહીં, સાચું જ છે. મૂર્તિ પૂજા જે મંદિરે લોકો જાય છે ત્યાંથી જ એની આગળ પ્રગતિ થાય છે, બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.